SURAT શહેરના જુદા જુદા વિસ્તારમાં જીઓ કંપનીના ટાવરોમાંથી 5G બીબીયુ કાર્ડની ચોરી કરતી ગેંગને CRIME બ્રાન્ચે ઝડપી પાડી કુલ રૂપિયા 14.69 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં જીઓ ટાવરમાંથી 5G બીબીયુ કાર્ડ અને એસએફપીના કિંમતી સામાનની ચોરી કરતી ગેંગના પાંચ ચોરોને CRIME બ્રાન્ચે પકડી પાડ્યા છે. ટોળકી પાસેથી 13.10 લાખના 5G બીબીયુ રાઉટર 5, એસએફપી નંગ 22 રૂપિયા 19,800, મોબાઈલ 4 રૂપિયા 40,000, 1 લાખના બે મોપેડ, ડિસમિસ અને ઓડીસી ખોલવાની ચાવી સહિત 14.69 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. CRIME બ્રાન્ચે કીમ, કોસંબા, ઉમરા, અમરોલી અને પૂણા POLICE સ્ટેશનના રાઉટર ચોરીના પાંચ ગુના ઉકેલી નાખ્યા છે. પકડાયેલામાં આરોપીમાં રાજેન્દ્ર વર્મા, પંકજ ભદોરિયા અને રાધામોહન વર્મા મૂળ એમપીના છે અને SURAT માં ભાડેથી રહે છે. ત્રિપુત્રી ટોળકી ભરૂચથી વાપી, વલસાડ સુધી જીઓ અને એરટેલ કંપનીના ટાવરમાં સર્વે કરી નેટવર્ક ઇન્સ્ટોલ કરવાનો અને ટાવરમાં બીબીયુ રાઉટર લગાવવા ટેકનિશિયન અને રીગર તરીકે નોકરી કરતા હતા. ટાવરમાં લગાડેલા રાઉટર કિંમતી હોવાથી અને તે સ્ક્રેપમાં વેચાણ થાય છે, આથી ત્રણેય વેપારીઓએ વેચાણ કરવાનું નક્કી કરી ચોરી કરી હતી. ચોરો મોપેડ પર નીકળી બપોરના સમયે લોકોની ભીડ ન હોય તેવા સમયે ટાવર પર જઈ કોમન કી વડે અને સ્ક્રૂ ડ્રાઈવરથી ખોલી 5G બીબીયુ રાઉટર અને એસએફપીની ચોરી કરતા હતા. ચોરીનો સામાન બડેખા ચકલાના મોહમ્મદ અનસને સસ્તા ભાવે વેચી મારતા હતા.
SURAT શહેર તથા SURAT ગ્રામ્ય વિસ્તારની અંદર જીઓ કંપનીના જે મોબાઈલ ટાવર આવેલા છે, એની અંદર જે રાઉટર આવે છે સ્પીડ વધારવા માટે, એ રાઉટર તથા એમની ચીપ, આજ તો બીબીયુ રાઉટર અને એસએફપી ચીપ એના ચોરીના બનાવ બનેલ હતા. એને લઈને SURAT શહેરમાં ઉમરા, અમરોલી તથા SURAT ગ્રામ્ય વિસ્તારની અંદર કીમ, કોસંબામાં અલગ અલગ ગુનાઓ દાખલ થયેલા હતા. એમને ડિટેક્ટ કરવા માટે મહેરબાન POLICE કમિશનર સાહેબ તથા એડિશનલ POLICE કમિશનર શ્રી શરદ સિંઘલ સાહેબ દ્વારા CRIME બ્રાન્ચને ખાસ સૂચના આપવામાં આવેલી હતી. એમને લઈને પીએસઆઈ મૈડા અને એમની ટીમ વર્કઆઉટ કરી રહી હતી. આ દરમિયાન હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે પીએસઆઈ મૈડા અને એમની ટીમને એક સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળે છે કે આ લોકો જે ગેંગ આમાં ઇન્વોલ્વ છે એ અગાઉ અને હાલમાં પણ જીઓ કંપનીની અંદર જે ટેકનિશિયન તરીકે કામ કરે છે એ લોકો જ છે તથા આ સ્ક્રેપનો ધંધો કરનાર વ્યક્તિઓ છે એનો માલ લે છે અને આજ રોજ એ લોકો TAPI કિનારે એ લોકો ભેગા થવાના છે અને જે ઉપરોક્ત મુદ્દામાલ ચોર્યો છે એ માલ એમને વેચવાના છે. આવી સ્પષ્ટ અને ચોક્કસ બાતમીના આધારે પીએસઆઈ મૈડા અને એમની ટીમ દ્વારા એમને ડક્કા ઓવારા ખાતેથી પકડી પાડવામાં આવેલ છે. એની અંદર જે મુખ્ય ચાર આરોપીઓ છે એની અંદર એક છે રાજેન્દ્ર વર્મા, બીજો છે પંકજ ભદોરિયા, ત્રીજો છે રાધા મોહન વર્મા અને ચોથો આરોપી છે મોહમ્મદ અનસ મલિક. આ મોહમ્મદ અનસ મલિક છે એ આ જે ચીપ છે અને જે રાઉટર છે એ ખરીદનાર છે.
3 મહિના પહેલાં આ લોકોએ પીપોદરા અને કીમ વિસ્તારની અંદરથી ચોરીઓ કરેલ હતી અને એનો જે માલ આવેલો હતો એ આ મોહમ્મદ અનસને વેચેલ હતો. ત્યારબાદ મોહમ્મદ અનસે એમને ફરીવાર ચોરી કરવાનું કહેતા એ લોકો 1/1/2023ના રોજ, 1/1/2024ના રોજ ફરી આ લોકો એક્ટિવ થઈ છાપરાફાટા રોડ, પીપોદરા અને વેલેન્ટાઇન સિનેમા, એ લોકોની પાછળ જ્યાં જીઓના કંપનીના ટાવર આવેલા છે ત્યાંથી આ બીબીયુ રાઉટરની ચોરી કરેલ હતી. આમ એમની પાસેથી સ્પોટ ઉપરથી જે મુદ્દામાલ તથા જે સ્ક્રેપર છે એ મોહમ્મદ અનસ મલિક એના ઘરમાંથી પણ મુદ્દામાલ મળી આવેલ છે. ટોટલ 14 લાખ ઉપરનો મુદ્દામાલ CRIME બ્રાન્ચ દ્વારા કબજે કરવામાં આવેલ છે. આની અંદર જે 5Gના બીબીયુ રાઉટર છે એ 5 નંગ છે, એસએફપી નંગ 22 જે ચીપ આવે છે એ છે, ડિસમિસ નંગ 2, ચાવી નંગ 3 તથા 2 મોપેડ, એમ મળીને ટોટલ 14,69,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.